વ્યવસ્થિત મોટો ઉતારો અને મૂકી આવો ગાડી લઈને એને ઘેર મૂકી આવો ગાડી એના ઘેર મૂકી આવો. એના ઘેર મૂકી આવો. લે પેલા માનવ ચિરાગભાઈ યાદ કરો.
હમ.
પરિવારજનોની પૂછપરછ કરતા એવી હકીકત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યારથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી એ અવારનવાર માથાકૂટ થતી હતી. એ દરમિયાન જે મરણ જનાર છે બેન, એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતા એમના પત્ની ઝડપેલા, ત્યારે બી એમના ઘરમાં ઝઘડો થયેલો હતો. અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી. તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવે છે. જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
હા સાહેબ, કારણ શું સામે આવી રહ્યું છે? આરોપીનું શું કહેવું છે? કેટલા સમયથી બંને વચ્ચે રિલેશન હતા, નહોતા? યુવક પ્રેમ એક બાજુથી એને પરેશાન કરતો હતો એક તરફી પ્રેમમાં, કે હકીકત શું?
જે મરણ જનાર અને આરોપી છે અશોક પટેલ, એ લોકો લગભગ બે હજાર ચૌદથી એકબીજાના પરિચયમાં હતા. અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા, એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા. ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને બે હજાર વીસમાં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવા ગયેલો હતો. અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો, પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવ્યા બાદ બી બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે, મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે. અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે, જેનો ખાર રાખીને અશોકભાઈ આ બહેનને મૃત્યુ નિપજાવેલ છે.
આ સાહેબ, બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવ્યું મર્ડર પાછળ?
બેકગ્રાઉન્ડ શું આરોપીનું?
જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા, એની પાછળ બેઠેલો હતો. કે આરોપી જે મરણ જનાર છે એના ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા, એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે, ત્યારબાદ પાછું અશોકભાઈની જોડે જાય છે. આરોપીને બી હસ્તગત કરીને પૂછપરછ ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે.
હા સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું?
જે આરોપી છે આરોપી ત્યાં વસ્ત્રાલમાં જ રોજ રહે છે. એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, દારૂ પીધેલાના પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા મળેલ નથી.